શ્રી વાસુકી ગરબી મંડળ મહિલા ધૂન મંડળ થાનગઢ આયોજીત ચૈત્રી પૂનમ હોવાથી શ્રી હનુમાનજી જન્મોત્સવની ઉજવણી હોવાથી આઠમી શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ત્રેવીસમી એપ્રિલ બે હજાર ચોવીસને મંગળવારે ચૈત્રી પૂનમ હોવાથી સવારે સાડા નવ કલાકે હનુમાનજી શોભાયાત્રાનું આયોજન કરાયું, જેમાં વાસુકી પ્લોટ, વાસુકી મંદિરે, આઝાદ ચોક તેમજ ડોક્ટર સતાપરા સાહેબના દવાખાના પાસેથી હનુમાનજી મંદિર સુધી શોભાયાત્રાના રૂટ યોજના મુજબ ભવ્ય શોભાયાત્રા ડીજેના તાલે વાજતે ગાજતે શોભાયાત્રા હનુમાનજી મંદિરની કાઢવામાં આવી, જેમાં થાનગઢના નગરજનો જોડાયા હતા. વાસુકી ગરબી મંડળ અને સભ્યો દ્વારા બપોરે એક વાગ્યે મહાપ્રસાદીનું આયોજન કરાયું. આજના કાર્યક્રમમાં સાંજે ચાર કલાકે અન્નકૂટ દર્શન થશે અને સાંજે પાંચ વાગ્યે બાળકો માટે બટુક ભોજનનું આયોજન થશે અને રાત્રે શ્રી જોગધૂન મંડળ દ્વારા રાત્રે નવ કલાકે ધૂનનું આયોજન કરાયું અને શ્રી હનુમાનજી જન્મોત્સવનું આયોજન શ્રી વાસુકી ગરબી મંડળ મહિલા ધૂન મંડળ થાનગઢ દ્વારા ભવ્યથી ભવ્ય શ્રી હનુમાનજી જન્મોત્સવ યોજાયો.